Vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલી ફોનિક્સ સ્કૂલ નામની જે સંસ્થા ચાલી રહી છે, આ સંસ્થાના સંચાલકો દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે રજાઓ, જાહેર રજાઓ આપવામાં આવે છે, એનું પાલન આ લોકો કરતા નથી. અગાઉ પણ અમને પેરેન્ટ્સના ફોન હતા કે મહાવીર જયંતિ, ભગવાન શ્રી મહાવીરનો તહેવાર હતો ત્યારે પણ આ સ્કૂલ ચાલુ હતી જ્યારે જાહેર રજા હતી, અને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિની જાહેર રજા તો પણ આ શાળા ચાલુ છે. અત્યારે પણ છોકરાઓ ઉપર ભણી રહ્યા છે. અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે કેટલાક છોકરાઓને છોડ્યા ત્યારે અમે એમને પૂછ્યું પણ ખરું, એના એના વિડીયોના પુરાવા છે કે આજે પણ શાળા ચાલુ છે. એટલે આ શાળાના સંચાલકો પોતાની જાતને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, ભગવાન શ્રી મહાવીર હોય, શું આ બધા કરતાં મોટા છે? કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કરતાં મોટા છે? આજે કોઈ પણ મહાન વિભૂતિ વ્યક્તિ હોય જેના નામે જાહેર રજા આપવામાં આવે છે, એનું કારણ હોય છે. એનું કારણ એ હોય છે કે ભાઈ એ જે વ્યક્તિ છે એનો આ દેશમાં, આ દેશ માટે સિંહ ફાળો છે અને એનો મેસેજ અત્યારનું જે જનરેશન છે, અત્યારના જે છોકરાઓ છે ધોરણ એકથી બારના, એ લોકોને એનો મેસેજ મળે કે કેમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિએ રજા, કેમ મહાવીર જયંતિએ રજા, કેમ ગાંધી જયંતિએ રજા, એનું કારણ હોય છે. તે છતાં આ શાળાના સંચાલકો દ્વારા આવું કરવામાં આવ્યું છે. અમે જ્યારે અહીંયા એને પૂછ્યું કે ભાઈ પ્રિન્સિપાલ કોણ છે, તો પ્રિન્સિપાલ તો મળતા નથી, મેનેજર છે, મેનેજર છે, મેનેજર છે. અને વડોદરા શહેરમાં આ ડમી સ્કૂલો અને કન્સેપ્ટ સ્કૂલોનો જે રાફડો ફાટ્યો છે, શિક્ષણના નામે જે વ્યાપારીકરણ થઈ રહ્યું છે, એનું આ જીવતો જાગતો નમૂનો છે. મારે વડોદરા શહેરના જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં પૂછવાના છે, રાજ્યના મુખ્યમંત્રીને પણ પૂછીશું, શિક્ષણ વિભાગને પૂછીશું કે આ શાળાની તમામ પરવાનગી મને બતાવવામાં આવે. સીબીએસઈના બોર્ડ માર્યા છે, શું સીબીએસઈ ચાલુ છે? જીએસઈબીના બોર્ડ માર્યા છે, શું જીએસઈબી ચાલુ છે? અને કોર્પોરેશનના ધારાધોરણ મુજબ આ બિલ્ડિંગમાં જે નિયમોનું પાલન થયું છે કે કેમ, ફાયર બ્રિગેડની એનઓસી છે કે કેમ, આ બધાનું પરવાનગીની તપાસ કોંગ્રેસ પાર્ટી કરશે. અગાઉ પણ આ શાળાની ઘણી બહુ બધી ફરિયાદો અમને મળી હતી. અમે અમને એવું હતું કે ભાઈ કદાચ આ લોકો શીખી જશે, સુધરી જશે, પરંતુ આ લોકો તો કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના જે શિક્ષણ વિભાગના કોઈ નિયમોનું પાલન નથી કરતા. તમે વિચાર કરો કે આ ડમી સ્કૂલ શું છે, આ કન્સેપ્ટ સ્કૂલ સ્કૂલ શું છે? અમે ભણ્યા, અમે શાળામાં ભણ્યા છે ત્યારે આવી કોઈ કન્સેપ્ટ સ્કૂલ નથી, ત્યારે આવી કોઈ ડમી શાળા નથી. તો આ બધું શું છે? આ શિક્ષણના નામે વેપારીકરણ છે, નફો કમાવાની સંસ્થા છે. આ લોકો સેવા કરવા બેઠા છે. આમની ફી કેટલી છે? કેટલી મોટી મોટી ફી, તગડી ફી લે છે. કયો ગરીબ વર્ગને મધ્યમ વર્ગનો વિદ્યાર્થી અહીંયા ભણી શકે? અને ગુજરાત રાજ્યની સરકારને કહેવા માંગુ છું કે શિક્ષણ ક્ષેત્રે તમે આ શિક્ષણની જે પરિસ્થિતિ એ કથળી ગઈ છે એના માટે જવાબદાર પણ આ લોકો છે. એટલા માટે કારણ કે સરકારી શાળાઓને તાળા વાગી રહ્યા છે અને આવા ખાનગી બિલ્ડિંગો, ખાનગી શાળાઓ માલે તુજારોની આ ખુલ્લેઆમ ફૂલી ફાલી રહ્યા છે આ સરકારના રાજમાં. જો સરકારની નીતિ સ્પષ્ટ હોય અને શિક્ષણને સેવાના અર્થે તમે કરતા હોય તો આવી શાળાઓને તાત્કાલિક બંધ કરાવો, એવી મારી રજૂઆત છે.